આપણો પરમ મિત્ર ભાઈ અહીંયા છોકરીઓની જેમ શરમાતા હુઆ.
તો જય શ્રી રામ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં નવા દિવસ સાથે. ભાઈ આજે આપણે શું કહેવાય, નાહી ધોઈને રેડી થઈને એકદમ ઝકાસ બેઠા છીએ. હવે ભાઈ અત્યારે આપણે જવાનું છે દ્વારકા થોડીક વાર પછી, એટલે એક બે કલાક પછી દ્વારકા જવાનું. થોડુંક કામ છે અને આમ ભૂત જેવો થઈ ગયો ભાઈ, થોડાક આમ વાળ બાળ સેટ થવું પડશે, બધું કટ બટ કરાવવું પડશે, તો વાળ કટ કરાવતા આવીએ અને પાછું બીજું આપણે બે ત્રણ થોડુંક નાનકડા એવા કામ છે તો એ પણ પતાવતા આવીએ. અને બાકી આપણે ડાયરેક્ટ હવે દ્વારકા મળીએ. અને અત્યારે ભાઈ જમવાનું ટાઈમ થાય છે, બપોરે મેં Vlog ચાલુ કર્યો છે, તો સૌથી પહેલાં હું જમી લઉં અને ભાઈ જમ્યા વગર મેં કીધું હાલો ભાઈ Vlog આપણે ચાલુ કરી નાખીએ. તો ફાઇનલી મિત્રો આપણે થઈ ગયા રેડી દ્વારકા જવા માટે. તો ચાલો ભાઈ થોડાક વાળ સેટ ને બધું દાઢી બાઢી બધું કરાવતા આવીએ સેટ, અને ડાયરેક્ટ ક્યાં દ્વારકા પહોંચીને બ્લોગને કરીએ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા દ્વારકા, વાળ કટિંગ બધું કરાવી લીધું છે. હવે આમ જો પાછળ ભાઈ મંદિરનું વ્યૂ, અત્યારે ભાઈ વરસાદ જેવું થોડું થઈ ગયું છે, બાકી સુદામા સેતુ તો હજી પણ ખુલ્યું નથી, હવે ક્યારે ખુલશે એ પણ ખબર નથી. બાકી ગોમતી અત્યારે ભરેલી છે આમ જો. તો ચાલો ભાઈ ફટાફટ આપણે પહોંચીએ ઘરે, અને અત્યારે પવન પણ વધારે આવતું છે. બાકી ઘર માટે પનીર લઈ લીધું છે, જલ્દી ફટાફટ ઘરે પહોંચીએ. તો અત્યારે આપણે આવી ગયા ઘરે અને ભાઈ વાડીએ પહોંચી આવ્યા છીએ. સમજો ભાઈ ખાડાનું પાણી સાવ ઉતરી ગયું, જે વરસાદમાં આખો ભરાઈ ગયો હતો ને, ધીરે ધીરે કરતા આ બધું સુકાતું જાય છે. તો થોડાક ટાઈમમાં બધું સાવ સુકાઈ જશે, થોડુંક પણ નહીં રહે. તો પરમ મિત્ર અને મોટા ભાઈ બેઠા છે બે જણા, ગોપાલભાઈ બે, તો ત્યાં જઈએ ભાઈ આપણે અને વાળ વાળ સેટ કરાવીએ. એવા લાગુ છું ને હેન્ડસમ ભાઈ?
નહીં,
ઘટે જ નહીં. બે ખાડા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે. જો તો બેમાં પાણી આમ સુકાતું જાય છે. આ સુકાઈ ગયો અને આ સુકાઈ ગયો. તો આની જે માટી કાઢી અને ખેતરમાં બધી નાખી હતી તો મોટા મોટા આમ થઈ ગયા છે, ખાણ બની ગઈ મોટી મોટી. તો અત્યારે ભાઈ આપણે અમુક લોકો આમાં કોમેન્ટ કરીને કહેતા હતા ભાઈ તમે ક્યાંથી છો? ભાઈ હું દ્વારકાથી સાત કિલોમીટર દૂર ચંદ્રભાગા ગામથી છું. આમ તો પ્રોપર દ્વારકાનું કહેવાય, આમ દ્વારકામાં જ આવી જાય બધા. તો દ્વારકાથી આપણે છીએ, પણ બાજુમાં એક નાનકડું ગામ છે, અહીંયા રહીએ છીએ ચંદ્રભાગા ગામમાં. તો બધાનું મોટામાં મોટો પ્રશ્ન સોલ્વ થઈ ગયો આજે. અને જે પણ તમને મનમાં જે પણ આવતું એ કોમેન્ટ કરીને તમે મને પૂછી શકો છો ભાઈ બિંદાસ. અને અહીંયા ભાઈ આપણે આમ જો નાનકડો એક ઝાડવો વાવ્યો છે, તો એ પણ આમ વરસાદમાં લાગી ગયો છે અને મોટો થઈ જશે, મસ્ત થઈ જશે, આમ છાયો થઈ જશે જોરદાર.
તો અત્યારે હું પહોંચી જાઉં ભાઈ વાં આપણા શું કહેવાય પરમ મિત્ર પાસે. ત્યાં જઈને આપણે થોડીક વાતચીત કરીએ. અમારે ડેલીનું બેસવાની ઓફિસ, જે ડેલીની ઓફિસ કહેવાય ને, અહીંયા જો ખાટલો પડ્યો છે અહીંયા ટ્રેક્ટરની ટ્રોલીમાં, અહીંયા બેસવાનું. સાંજના પાંચ વાગ્યા પછી તો અમે અહીંયા આવી જ જઈએ ત્રણ જણા, હું, પરમ મિત્ર અને મોટો ભાઈ. તો એ પણ Vlog ચાલુ કર્યા છે ભાઈ, તો સપોર્ટ કરજો. હું ડિસ્ક્રિપ્શનમાં આઈડી આપી દઈશ. જેમ ધીરે ધીરે મને સપોર્ટ કરો છો એમ મોટા ભાઈને પણ સપોર્ટ કરજો. તો ભાઈ ધીરે ધીરે શું અમે બે જણા ગ્રો થતા જઈએ, બે ભાઈ જ છીએ, મોટા બાપુનો છોકરો છે એ, તો અમે બે ભાઈઓ જ છીએ એમ. બે ભાઈને સપોર્ટ કરજો. ભાઈ છે જો આ ડાર્ખી તોડી આવ્યા હતા, ઘરે મોટું ઝાડ છે ને તો આ લાગી ગયો છે, બે લાગી ગયા, વાંધો નથી આવ્યો. એ ભાઈ વિડીયો બનાવે છે ધડકી હોતી, કારણ કે વોઇસ ઓવર કરવું પડે ને મિની મિની બ્લોગમાં.
છોકરીઓની જેમ શરમાતા હુઆ. શું કે પરમ મિત્ર, તમારે વરસાદ વરસાદ છે કે નહીં? તો હવે મોટું શું લકાડે આમ છોકરીઓની જેમ? છોકરી છો લકાડા આઠ હતા જોયું? હા હા, સ્માઈલ તો જો ઘટે જ નહીં કઈ.
અત્યારે માંડવી ભાઈ સુકાય છે, જેવો ખારવા પવન લાગે છે. આ બાજુ છે ને દરિયાનો પવન આવે છે ને, એમાં માંડવીને નુકસાન કરે છે. આમ જો ઝાડવા બધા છે ને આમ સુકાતા જાય છે, આવા થઈ ગયા બધા, તો નુકસાની બહુ થઈ ગઈ આ વખતે છે ને. આમ આમ હાર રાખી છે ને, આમ વાવ્યું છે, વાવણું આવી રીતના ઊભું કર્યું એટલે આમ ડાયરેક્ટ પવન આ બાજુથી આવે, માંડવીને આમ ઠોકર મારે છે, બધી માંડવી એવી થઈ ગઈ. તો ચાર પાંચ કરોડનું નુકસાન થઈ ગયો છે. તો આ નુકસાન પોસાય એમ નથી, આમ બધામાં નુકસાન દેખાય છે. બ્લોગને કરીએ પૂરું.